જય રણછોડ, જય માતાજી, જય ભવાની. હું છું Jagdish Chauhan, help group Gujarat, Bharatiya Kisan union પ્રદેશ અધ્યક્ષ. હાલ થોડીક રાજનીતિની પણ ચર્ચા કરવી છે, એટલા માટે થોડુંક લાઈવ થયા છીએ કે આપ જોઈ રહ્યા છો, એક બાજુ મોરબીથી, વાંકાનેરથી, આ બાજુ વિસાવદરથી પણ યુવાનો સૌ જાગૃત થઈ ગયા છે સોશિયલ મીડિયા થકી. જેને ના ખબર હોય એની જોડે પણ ગામડાની અંદર પણ ખેડૂતો હોય, યુવાનો હોય, વિદ્યાર્થી હોય, કોઈ અભ્યાસ કરતા હોય, એની જોડે તમામ વિગતો અને માહિતી હવે આવતી જ રહેશે સોશિયલ મીડિયા થકી. એક જૂઠનો તખતો બનાવી અને લોકો રાજનીતિ કરવા નીકળ્યા છે. પેલો ભાઈ કે વો દેગા તો મેં દૂંગા, વો નહીં દેગા તો મેં દૂંગા, એ બધી ચર્ચાઓ ચાલી રહી છે, આપ સૌ જોઈ રહ્યા છો. હવે એની અંદર પ્રજા શું કરે? જાણે છે ભાઈ કાનાભાઈ મોરબીના ધારાસભ્ય, એમને પહેલે કીધું કે મોરો મોરો દેવો છે, મોરો મોરો કરવો છે અને હું રાજીનામું દઈ દઈને આવે ચૂંટણી લડવા. હવે જે પણ વ્યક્તિઓ જાણતા હોય કે ભાઈ જ્યાં ચૂંટણી લડવી હોય તે વ્યક્તિને રાજીનામું આપવું પડે. જો કદાચ કાનાભાઈને બે પક્ષની વાત કરીએ આપણે, કાનાભાઈ કદાચ વિસાવદર લડવું હોય તો ગોપાલ ગોપાલ ઇટાલિયાને રાજીનામું આપવું પડે અને મોરબીથી ફરીથી ચૂંટણી લાવવી હોય તો કાનાભાઈને રાજીનામું આપવું પડે. પણ હવે આ તકધલી આખો જે નિર્ણયો કરે છે આ લોકો બેઠા બેઠાને જે બોલ બોલ કરે છે આખો દિવસ સોશિયલ મીડિયાની અંદર, ન્યૂઝની અંદર, અને એ વાતો ભૂલાઈ જાય છે, એ વાતો વિસ્મરી જાય છે કે જે હાલ જ ગંભીરા મુજપુર જે બ્રિજ તૂટ્યો એની અંદર બે હજાર બાવીસથી બે હજાર ત્રેવીસ સુધી જે સામાજિક આગેવાનો છે, રાજકીય આગેવાનો છે, ધારાસભ્યો છે, જિલ્લા પંચાયત સદસ્યો છે, એ તમામ લોકોએ વિરોધ કર્યો. એ તમામ લોકોએ પત્ર લખી જે તે અધિકારીઓને જાણકારી આપી, જે તે સરકાર છે આપણી સરકારને જાણકારી આપી, તોય છતાં એ બ્રિજની કામગીરી ના કરી અને બ્રિજના કારણે વીસથી એકવીસ લોકો મૃત્યુ પામ્યા. એ તમામ પરિજનોને અને જે મૃતક પામ્યા છે એ તમામને વતી તેમની દિવ્ય આત્માને શાંતિ આપે અને આ દુઃખના સમયમાં આ પરિવારને સાથ આપે અને મનોબળ મક્કમ રાખે. અને આવા સમયે જે પણ પરિવારો છે, કુટુંબ છે, જે એમના નજીકના છે, સગા સંબંધીઓ છે, તેઓ પણ એમને હૂંફ આપે અને આ પરિવાર સાથે રહે.
સરકાર રહે કે ના રહે, પણ આ બધી વસ્તુ આપણે જોવાની જરૂર છે કે ગરીબ લોકો મરે છે, મધ્યમ લોકો મરે છે, જે બે ટાઈમ એનું પેટનું રડવાનું હોય એવા લોકો મરે છે, પણ જેની જોડે રૂપિયો છે, પૈસો છે, એ તો મરવાના નહીં એ રીતે. આ ભ્રષ્ટાચારમાં આખો આપણો ગુજરાત રાજ્ય આખું ખેદાન મેદાન થઈ ગયું છે અને ભ્રષ્ટાચાર કરે છે. અધિકારીઓ કંઈ ધ્યાન દોરતા નહીં. સરકાર પણ કંઈક યોજનાઓ લાવે છે ને કેવી કેવી યોજનાઓ લાવે છે કે બે મહિનામાં ત્રણ મહિનામાં બધું તૂટી જાય ને પૂરું થઈ જાય. એટલે સરકારને એટલું કહેવા માગીએ છીએ કે ભાઈ જે પણ હોય ગરીબ લોકો સામે જુઓ. જો કદાચ તમે આ લોકોએ જે પણ લોકો બે હજાર બાવીસ ત્રેવીસથી જે લોકો આ બ્રિજ માટે લડતા હતા, જો કદાચ તમે ધ્યાન આપ્યું હોત, અધિકારીઓએ ધ્યાન આપ્યું હોત, તો વીસ એકવીસ લોકોના મૃત્યુ ના થયા હોત. આ ઘટના દબાવવા માટે આ કાંતિભાઈ જે કાનાભાઈ કે અમૃતિયા કે એક નંબરનો જોકર જેવું લાગે છે, એને કઈ કયા સ્ટેન્ડમાં બોલે છે, ખાલી એની જોડે પૈસો છે, એની જોડે પૈસો ઢગલો પૈસો છે કે એની હાથ દસ પેઢીઓ વાપરે તો એના ખૂટે, અને એવા લોકોને પબ્લિક ચૂંટાઈ લાવે છે અને એવી એવી એવા લોકોને પાર્ટી ટિકિટ આપે છે. કેમ આપે છે? કે એની જોડે પૈસો છે, એની જોડે પૈસો છે, એટલે એવા લોકોને તમે ચૂંટણી ચૂંટાઈ ચૂંટાઈ લાવો છો. હમણાં આનું ભાષણ સાંભળ્યું હિન્દીમાં જે પ્રવચન આપતો હતો એ ભાઈ, વો દેગા ને વો મેં દેગા ને કે શું માંડ્યું છે એ જ નહીં ખબર પડતી. એમ કરતો માન્ય મુખ્યમંત્રીને તો હું રજૂ આ સોશિયલ મીડિયા માધ્યમથી બધાએ રજૂઆત કરજો કે ભાઈ આ જે હિન્દી હમુદલ બંધ કરી દો, જે બેંકોમાં જે કર્મચારીઓ લેતા હોય હિન્દીના બહારના તો એ બંધ કરીને ગુજરાતી લાવો. અધિકારીઓ જે બધા આઈપીએસના બાઈપીએસ બધા હિન્દીવાળા આવે છે તો એ કલ્ચરમાંથી હિન્દી મુક્ત કરી સમગ્ર ગુજરાતના જે પણ લોકો અભ્યાસ કરે છે એ પ્રમાણે એ લોકોને લો. આઈપીએસ બાઈપીએસ હોય, બેંકના મેનેજરો હોય, ગમે તે સ્થળે ગુજરાતી લો તો આ બધા ધારાસભ્યોને ગુજરાતી જ બોલવું પડે, હિન્દી આવે જ ના. અને હિન્દી ચેનલે બંધ કરી દો ગુજરાતમાં. તો આવા બચારા થોડા જે જોકરો છે એ જોકરોના કારણે આપણે જે દેશની અંદર આપણી છબી ખરડાય છે, વિશ્વ લેવલે આપણી છબી ખરડાય છે. ના બોલતો આવડતું હોય તો નહીં બોલવાનું, પણ હિન્દી નહીં આવડતું તો નહીં બોલવાનું, ગુજરાતી આવડે ગુજરાતી બોલો. એટલે આવી બધી વ્યથાઓ ખૂબ છે. જે મેન પ્રશ્ન જે છે ગંભીરા મુજપુર બ્રિજ કે જે તૂટ્યો, વીસથી એકવીસ લોકો મૃત્યુ પામ્યા છે, હજુ એક બે લાખ પતા છે. એ બધું ગુજરાતની અંદરથી બંધ થઈ જાય, લોકો જોવે ના, લોકોને ખબર ના પડે, ભૂલી જાય. અને આવા જોકરો એની જે જોકરાઈ ચાલુ કરી દે એટલે ગુજરાતની અંદરથી એના જે મુદ્દાઓ છે, હાલનો મુદ્દાઓ એવા છે ગુજરાતના, એટલે કે જે જે લોકોને પાણી ભરાતા હોય સોસાયટીઓની અંદર, ગુજરાતની અંદર જે સોસાયટીઓમાં પાણી ભરાય છે, જે રોડ રસ્તા તૂટી ગયા છે, જે રોડ રસ્તાથી બ્રિજ તૂટે છે, જે રસ્તાથી ઘણા બધા લોકોના છોકરાઓ યુવાનોના મૃત્યુ પામ્યા છે. હમણાં જ ઇન્દોર ઇન્દોર અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર જે બાલાસિનોર નજીક જ વડોદરા ગામ પાસે જે ખાડા પડ્યા હતા એના કારણે એક યુવાન જે ગળતેશ્વર તાલુકાના તાલુકા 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 પંચાયતની અંદર એક અધિકારી હતા, કંઈક નોકરી કરતા હતા ગવર્મેન્ટ, એ ભાઈનો યુવાન ભાઈનો અકસ્માત થયો, ભાઈ મરી ગયો. તો એ તાલુકા પંચાયતની અંદર જે પણ નોકરી કરતા હોય, જે પણ અધિકારીઓ હોય, મામલતદાર હોય, ક્લાર્ક હોય, જે પણ હોય, તાલુકા વિકાસ અધિકારી હોય, એ તમામ લોકો કામ કરતા હોય છે. એવા લોકોને કદાચ રોડ પર જવું પડે છે. આજે સેવાલિયાથી હું જે રોડ ઉપર આવ્યો એ રોડ પર તમે જુઓ ખાડા છે, આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે. અરે સેવાલિયાની મોટામાં મોટી ગ્રામ પંચાયત છે, તેની સામે ગંદકી અને એની સામે ખાડાના ઢગલા જુઓ તમે. એટલે તમે બીજા લોકોનું ના સારું કરશો, પણ તમે જે જગ્યાએ રહો છો, અધિકારીઓ જે રસ્તા ઉપર ચાલો છો એ રસ્તા તો કમ્પ્લીટ કરાવડાવો. એટલે વધુ કંઈ કહેવું નહીં, યુવાનો જાગૃત થાવ. જ્યાં પણ લાગે કોઈની પણ શરમ રાખ્યા વગર તમારા વિસ્તારની અંદર વિકાસથી વંચિત હોય ગરીબો માટે અવાજ બનો, લડો. અને જ્યાં જરૂર પડે તો અમારી ટીમ આખી તૈયાર છે, તમારા માટે મદદરૂપ થઈશું જ્યાં પણ જરૂર હોય. અને ખેડૂતો માટે તો ખાસ સૂચના કે જે હમણાં પણ ધંધુકા બાજુથી ઘણા ફોન આવ્યા ગુજરાતના અને ઘણી જગ્યાએથી ફોન આવ્યા, અને એ ફોનની અંદર ઘણા બધા ઘણા બધા ખેડૂતોએ મને માહિતી આપી કે ધંધુકાની અંદર યુરિયા સાથે નેનો યુરિયા આપે જ છે. એક બાજુ ધાર કૃષિ મંત્રી એમ કહે છે કે ભાઈ યુરિયા યુરિયા સાથે નેનો આપતા જ નહીં, અને જે આપે પકડાય તો કે એ લોકોને લાયસન્સ રદ થાય. કેટલા ગુજરાતની અંદર કેટલા લોકોના લાયસન્સ રદ થયા? કોઈના નહીં થાય. ખાલી કહેવાની વાત છે. એટલે સૌ કોઈ જાગો, તમારે ખુદને લડત લડવી પડશે. જે પણ જગ્યાએ નેનો યુરિયા જો કદાચ ખેડૂતોને આપતા હોય તો એની માહિતી આપો, વિડીયો બનાવો, એ લોકોનું લાયસન્સ નંબર મોકલો, એ લોકોના વિડીયો બનાવી અને અપલોડ કરો, મોકલો અમને. અમારો વોટ્સઅપ નંબર પંચ્યાસી અગિયાર અગિયાર જીરો ત્રણ એકોતેર પર છે. અમે બેઠા બેઠા અહીંયા બેઠા બેઠા એમની ઉપર ફરિયાદ કરશું. એટલે સૌને જય જવાન જય કિસાન. સૌ સોશિયલ મીડિયાના મિત્રો શેર કરજો, સારું લાગે તો, અને ખુશ રહો, મસ્ત રહો. આપનો મિત્ર સાથી જગદીશસિંહ ચૌહાણ. ભારત માતા કી જય, વંદે માતરમ.